નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે pmsankhla_agricultureમાં. ખેડૂત મિત્રો, ચોમાસાની સિઝન એટલે ફળ પાકોની વાવણી માટેનો બેસ્ટમાં બેસ્ટ સોનેરી સમય. હવે ફળ પાકોની વાવણી તો આપણે કરીએ છીએ, પરંતુ એના જે મૂળ કયા ગુણધર્મો છે, વાવણી પહેલા શું ધ્યાન રાખવું જોઈએ? કારણ કે ઘણી બધી વખત આપણે ફળ પાકો વાવતા હોઈએ ત્યારે બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ કરતા હોઈએ છીએ, કારણ કે કલમો અને રોપાઓ ઘણા બધા મોંઘા આવતા હોય છે, પરંતુ આપણને જે શરૂઆતની પાયાની જો જાણકારી ન હોય તો તેના કારણે આપણે ઘણું બધી નુકસાની ભોગવવી પડતી હોય છે. તો આ બધી જ વસ્તુઓને ધ્યાને લઈ અને મેં 30 દિવસ સુધી, એટલે આજથી 30 દિવસ સુધીના 30 વીડિયો બનાવીશું અને જેમાં નાનામાં નાની વસ્તુઓને આપણે આ વિડીયોના માધ્યમથી ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો આ વિડીયોમાં આપણે શું ધ્યાન રાખીશું? તો સૌપ્રથમ જેમ કહેવાય કે પાણી આવે એની પહેલાં પાળ બાંધવી જોઈએ. તો આપણે જ્યારે રોપતા હોઈએ કોઈ પણ ફળ પાકો, તો એની પહેલાં શરૂઆતનો જે મૂળ જે વસ્તુ છે એ જમીન છે. તો એ આજનો આપણો પહેલો વીડિયો આ છે કે જમીન ઉપરનો. તો જમીન કેવી હોવી જોઈએ? તો ઘણી બધી વખત આપણા માઇન્ડમાં એવું છે કે ભાઈ ફળ પાકો છે એટલે કાળી જમીન હોવી જોઈએ. મિત્રો, એવું નથી. જે જમીન છે એ મધ્યમ કાળી હશે, ગોરાડું હશે, પરંતુ કોઈ પણ જમીનમાં એની નિતાર શક્તિ સારી હોવી જોઈએ. જો કાળી જમીન હશે કે તમારી રેતાળ જમીન હશે, પરંતુ તેમાં જો પાણી ભરાઈને રહેશે તો એમાં તમે જે પણ ફળ પાકો વાવશો એ તમારા ફળ પાકો લાંબા ટકશે નહીં, કારણ કે જે જમીનમાં પાણી વધારે ભરાઈને રહેતું હોય તેની અંદર ફૂગ અને બેક્ટેરિયાના ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે અને જેના કારણે તમે જે કલમો લાવો છો એ કલમોની જે મૂળ છે એ મૂળમાં ફૂગ લાગે છે અને સમયાંતરે એ સુકાઈ જતી હોય છે. સાથે સાથે તમે જે જમીન પસંદ કરો છો એમાં એનો જે ઢોળાવ છે એ 2% જેટલો ઢોળાવ હોવો જોઈએ, એના કરતાં વધારે ઢોળાવ હોવો જોઈએ નહીં. પરંતુ જો તમારી જમીન જે છે એ રેતાળ જમીન છે તો તેમાં ઢોળાવ નહીં હોય તો પણ ચાલશે. એટલે તમે જ્યારે પણ જમીન પસંદ કરો છો ત્યારે એ જમીનને ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ, ત્યાંની જે જમીન છે એ રાસાયણિક અને ભૌતિક ગુણધર્મોને આધારે એ તમારે જમીન ત્યાંની પસંદ કરવાની છે. જે તમે જમીન પસંદ કરો છો એ જમીનનો ઢોળાવ વધારે પણ ન હોવો જોઈએ. જો વધારે હશે તો તમે જે પાયાના ખાતરો અથવા તો મૂળમાં જે ખાતરો આપવાના હશે એ ખાતરો આપશો ત્યારે વધુ વરસાદ અથવા પાણી આપવાના કારણે એ ખાતરો ત્યાંથી વહી જતા હોય છે અને પરિણામ સ્વરૂપે જે છોડ છે અથવા કલમ છે એને જે કહેવાય કે યોગ્ય પ્રમાણમાં ખાતરો મળતા નથી, એના કારણે એનો વિકાસ થતો નથી. એટલે મિત્રો, જમીન જ્યારે પસંદ કરીએ છીએ તો ટૂંકમાં કહીએ તો પાણી ભરાઈ રહેવું ન જોઈએ અને પાણી વધારે વહી પણ ન જવું જોઈએ, તો એવી જમીન આપણે પસંદ કરવી જોઈએ. જય હિન્દ, જય ભારત.